આજરોજ હું ગુજરાત રાજ્ય બાળ સંરક્ષણ આયોગના સદસ્ય શ્રી અમૃતાબેન અખિયા વિઝિટ માટે અહીંયા આવી છું. જુનાગઢ જિલ્લાના આલ્ફા સ્કૂલમાં જે હોસ્ટેલ છે એ હોસ્ટેલમાં રહેતા બાળકો દ્વારા એક બાળકને માર મારવામાં આવેલો અને એનો વિડીયો વાયરલ થયેલો અને તે બાબતે જુનાગઢ જિલ્લાના કલેક્ટર શ્રી અને એસપી શ્રીને મળી અને આજે અહેવાલ રિપોર્ટ મેળવ્યો છે. સાહેબ પાસેથી તપાસ કઈ દિશામાં ચાલુ છે તે બાબતે તમામ માહિતીઓ મેળવી છે. મારી સાથે જિલ્લાના ડીસીપીઓ શ્રી અને બેન શ્રી હાજર રહેલા. હોસ્ટેલની આજે વિઝિટ કરી અને હોસ્ટેલ જોતા અહીંયા 52 જેટલા રૂમ છે, 4 માળનું હોસ્ટેલ છે અને 88 જેટલા બાળકો અહીં રહી રહેલ છે. પણ હોસ્ટેલમાં ઘણી બધી અસુવિધાઓ છે અને હોસ્ટેલમાં જે રીતે એક રૂમમાં 4 બાળકોને રાખવામાં આવેલ છે તેમાં નાના મોટા મિક્સ બાળકોની સંખ્યા છે, જેથી બાળકો આક્રમક ન થાય અને એકબીજાની સાથે પ્રેમભર્યા વાતાવરણમાં રહે તેવું આ સંસ્થાની આ હોસ્ટેલમાં થવું જોઈએ એવું મારું માનવું છે.
ખાસ કરીને મેડમ, જે સીસીટીવી જોઈએ તે પ્રમાણમાં નથી, અનેક બીજી પદ્ધતિઓ છે, હોસ્ટેલને જે નિયમો હોય છે તેનું ક્યાંક પાલન નથી થતું, એ કઈ બાબત છે?
એ જોવામાં આવે તો જે હોસ્ટેલના સંચાલક છે તેની સાથે તેને કોઈ જાતનું લાયસન્સ નથી, કોઈ એજન્સી નથી અને આલ્ફા સ્કૂલના ટ્રસ્ટી દ્વારા તેમને ભાડા કરાર કરી અને આ હોસ્ટેલ ચલાવવા માટે આપી દેવામાં આવી છે. હોસ્ટેલમાં સુવિધાઓ જોવામાં આવે તો જે કેમેરા છે એ બહાર રસ્તાના ભાગે અને ફક્ત લોબીમાં છે, જ્યારે 4 માળના બિલ્ડિંગમાં એક એક માળ ઉપર વચ્ચેના ભાગે સીસીટીવી કેમેરા કાર્યરત હોવા જોઈએ, જેથી બાળકોની જે સુરક્ષા છે એ જોખમમાં ના મુકાય.
આગળ કઈ રીતની આપના વિભાગ દ્વારા કાર્યવાહી રિપોર્ટ સોંપાશે?
હાલ અત્યારે તપાસ ચાલુ છે અને તપાસનો અહેવાલ રિપોર્ટ આયોગ સમક્ષ આવી જશે, ત્યારબાદ અમે આયોગ દ્વારા જરૂરી જે કાર્યવાહી લાગશે આગળ આ કામમાં તે અમે ચોક્કસ કરીશું. ધન્યવાદ.